જય માતાજી મિત્રો, જય સિયારામ. તો આજે અમે માતાજીના દર્શન કરવા જઈ રહ્યા છીએ, માતા કમળાદેવી માતાના, માતા આશાપુરા માતાના અને માતા મોગલ માતાના. તો અમે અમારા ગ્રુપ સાથે બધા હારે જઈ રહ્યા છીએ કચ્છ, અને અમે અત્યારે રાહ જોઈ રહ્યા છીએ ટ્રેનની, કેમ કે હજી અમારી ટ્રેન આવી નથી અને અમે અત્યારે રેલવે સ્ટેશન પર વેઇટ કરીએ છીએ. તો અમે આગળ કઈ રીતે આગળ જઈ શકીએ અને જઈએ છીએ એ તમે જોઈ શકો છો. તો મિત્રો, અમે માતાજીએ દર્શન કરવા તો જઈ રહ્યા છીએ, પણ મારો છોકરો ધૈર્ય ક્યારેય ટ્રેનમાં નહોતો બેઠો, એની પહેલી મુસાફરી છે આ. તો એ મુસાફરી કેવી રહી એ તમને આગળ જતાં ધૈર્ય જ કહેશે અને એને ખુશી જવો અત્યારે, કેમ કે એને ટ્રેન પહેલી વખત જોઈ છે એટલા માટે. તો મિત્રો, આ છે અમારું ગ્રુપ, જે ગ્રુપમાં મોટા ભાઈ છે, મોટા બેન છે અને બીજા નાના નાના ઘણા છોકરાઓ પણ છે અને એ બધા અત્યારે વેઇટ કરે છે ટ્રેનની. તો મિત્રો, હવે અમે બેસી ગયા છીએ ટ્રેનમાં અને અમે હવે બેસીને અત્યારે બધા જો સમૂહ ભોજન કરીએ છીએ. અને મેં તો ફિલહાલ જમી લીધું છે રાતનું, પણ અમારા ફેમિલી મેમ્બર બધા જમી રહ્યા છે.
જમી લીધું. તમે જમી લીધું.
તમે જોઈ શકો છો મિત્રો કે અત્યારે અમારી ટ્રેન એકદમ સ્પીડમાં ચાલી રહી છે, જે 108ની સ્પીડ બતાવે છે, પણ હમણાં થોડી વખત પહેલાં 125ની સ્પીડે પણ આપણી ટ્રેન ચાલી ચૂકી છે. તો મિત્રો, આપણે સવારમાં પહોંચી ગયા છે હવે ભચાઉ. સુરતથી ભચાઉ આપણે 8:30 કલાકે પહોંચ્યા છીએ ટ્રેનમાં અને અત્યારે સવારે 4 વાગે આપણે ભચાઉ પહોંચી ગયા છીએ. અને આપણે હવે અહીંયા એક ધર્મશાળામાં સ્ટે કર્યો છે, ત્યાં આપણે નાહી ધોઈ નાસ્તો પાણી કરી ને માતાજીના દર્શન કરવા જાશું, એટલે કે મા મોગલના દર્શન કરવા જાશું કબરાઉ. તો કબરાઉ ભચાઉથી 17 કિલોમીટર થાય છે અને પછી કબરાઉથી આપણે જાશું માતા આશાપુરાના દર્શન કરવા, કે મા આશાપુરાના દર્શન આપણે ત્યાંથી બહુ આઘું થાય છે, પણ ત્યાં પણ આપણે જવાનું છે. આશાપુરા માના દર્શન કરીને આપણે જશું નારાયણ સરોવર, જ્યાં આપણા કુળદેવી કમળાઈમાં બિરાજે છે. તો એના પણ આપણે આશીર્વાદ લેશું, એનો પણ આપણે આભાર માનશું કે તમે માં અમને બોલાવ્યા. તો આપણે માતાજીના દર્શન કરવા જઈએ બધા. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ મોગલધામ માતાજીના દર્શન કરવા કબરાઉ. તો આપણે મંદિર તરફ જઈ રહ્યા છીએ અને અહીંયા સવારના પોરમાં કોઈ હજી ટ્રાફિક પણ નથી, કેમ કે 7 વાગ્યા છે. અને તમે જોઈ શકો છો કે પાછળની બજાર છે એ પણ હાવ ખાલી છે. અને આ આપણું માતાજીનું મંદિર છે, જે આપણે પાસેથી સારી રીતે દર્શન કરશું. તો આપણે પછી દર્શન કરીએ. મિત્રો, આ છે માં મોગલનું મંદિર, વડવાળી મોગલનું મંદિર અને માતાજીનું સાનિધ્ય છે. બહુ સુંદર છે, સારું છે અને એક અલગ પ્રકારની શાંતિનો અનુભવ થાય છે. માથે જતા 7 વાગ્યાનો ટાઈમ છે સવારનો, એટલે કોઈ ટ્રાફિક પણ નથી અને દર્શન પણ અમારે આરામથી થઈ ગયા છે. આ આખી માતાજીની જગ્યા છે, જ્યાં તમે જોવો છો કે અત્યારે કોઈ પણ પ્રકારનું ટ્રાફિક નથી અને સાવ શાંતિથી આપણે દર્શન કરી શકીએ. અહીંયા માતાજીનો પ્રસાદ લેવા માટે ચા પાણીની પણ વ્યવસ્થા છે. તો એ બધા અત્યારે જેને ચા પીવી હોય ચા પી શકે અને માતાજીનો પ્રસાદ લઈ શકે. તો અહીંયા આવીને મને બહુ મજા આવી અત્યારે તો, કેમ કે સવારનો સમય છે, પબ્લિક સાવ છે નહીં. અને બીજું કે અંદર વ્યવસ્થા પણ બહુ સારી છે. અંદર તમને ફોન કે એવું લઈ જવા નથી દેતા, પણ અંદરની વ્યવસ્થા બહુ સારી છે. ફોન લઈ જવા દે તો તમને હું દેખાડે કે કેવું છે, પણ ફોન નથી લઈ જવા દેતા, એના બદલ નહીં મેળ પડે, કેમ કે અંદરનું કોઈ પણ વસ્તુ કેચઅપ કરવાની મનાઈ છે. તો હવે આપણે અહીંયાથી આગળ જશું માતાજીના મંદિરે. તો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ નારાયણ સરોવર, માતા કમળાદેવીના દર્શન કરવા માટે, તેના આશીર્વાદ લેવા માટે. અને હવે આપણે માતાજીના દર્શન કરી લીધા છે અને તમને પણ દર્શન માતાના કરાવીએ કે માતાજી કેવા પ્રસન્ન અવસ્થામાં બેઠા છે અને બધાને આશીર્વાદ આપે છે. તો માતાજીના દર્શન તમે બધા કરો અને માતાજીના આશીર્વાદ બધાને મળે એવી રીતે આપણે દર્શન કરવાના છે. અને આ આપણી જ્ઞાતિનો સમાજ છે, જે ગેસ્ટ હાઉસ ટાઈપનું બનાવ્યું છે. અને અહીંયા આપણી જ્ઞાતિના લોકોને જે બીજા લોકોની વાડીમાં જે રહેવા જવું પડતું એ પણ હવે રહેવા નહીં જવું પડે, કેમ કે અહીંયા આપણી જ્ઞાતિના લોકોને રહેવા પણ મળશે. એટલે જે લોકોને કચ્છ નારાયણ સરોવરે આવવું હોય એ લોકોને હવે બીજી જગ્યા રૂમ ન મળતી હોય એવી કોઈ ટેન્શન લેવાની, ઉપાધિ કરવાની જરૂર નથી. તો હવે આપણે માતાજીના દર્શન કરીએ અને માના ગરબા સાંજે ગાઈએ. જય માતાજી.
તો મિત્રો, અમે માતાજીના દર્શન કરી લીધા છે અને અમારું આખું ગ્રુપ અત્યારે બેઠું છે અને સાંજના ગરબાની વાટ જોવે છે. તો તમે જોઈ શકો છો કે બધા કેવા બેઠા છે એકદમ રાહ જોઈને, કેમ કે માતાજીનો આશીર્વાદ તો બધાએ લઈ જ લીધો છે. તો મિત્રો, આપણે ક્યારના બધા ગરબાની વાટ જોતા હતા કે માતાજીના રાસ આપણે રમવા છે. તો આપણે હવે બધા અંદર માતાજીના ગરબા રમે છે, તો આપણે પણ માતાજીનો રાસ રમવા જાશું અને માતાજીના ગરબા રમશું. અને માતાજી, તમે જોવો છો કે અત્યારે બધા કેવા ગરબા રમે છે. અને આ બીજા કોઈ નથી, ખાલી આપણું એક જ ગ્રુપ છે. આ આખું ગ્રુપ આપણું જ છે અને બધા ગરબા મોજથી રમે છે. જે ઈચ્છા કરીને આવ્યા હતા એ રીતે જ બધા ગરબા રમે છે. તો મિત્રો, 7 વાગી ગયા છે અને આપણે ઉઠીને નાહી ધોઈને માતાજીના મંદિરે પાછા જઈ રહ્યા છીએ. અને આપણા આ માતાજીના મંદિરનું વ્યૂ બહુ સારું આવે છે અને આપણી ધર્મશાળાએથી મંદિર આટલું ખાલી પાસે થાય છે. મિત્રો, હવે આપણે અહીંયાથી જઈ રહ્યા છીએ અને હવે આપણે સાઈડનો વ્યૂ, માતાજીનું મંદિર અને તમને બતાવી દઉં. અને આપણે બતાવતા બતાવતા માતાજીના મંદિરની પ્રદક્ષિણા પણ કરી લઈએ, કેમ કે અત્યારનું આ કેમેરાનું વ્યૂ તો તમને બહુ કંઈ ખાસ મજા નહીં આવે જોવામાં, પણ જે આપણી આંખે જોયેલું હોય એ વધારે આપણે વધારે મજા આવે અને આપણે અનુભવ એ કરતા હોય. અહીંયાથી જે આઘું આઘું જે પેલું મંદિર દેખાય છે એ આપણે કોટેશ્વર મંદિર છે, મહાદેવનું, ભોળાનાથનું. એ મંદિર એમ કહેવાય કે આપણા ગુજરાતનું છેલ્લું મંદિર છે. અહીંયાથી પછી બીજું આગળ કંઈ મંદિર રહેતું નથી, કેમ કે આપણે ઇન્ડિયા પાકિસ્તાનની બોર્ડર લાગી જાય છે અને ડાયરેક્ટ સમુદ્રી માર્ગ આવી જાય છે, એટલે રસ્તો આખો પેક. એટલે છેલ્લું મંદિર હોતન છે અને આપણી સીમા રેખા હોતન આપણે બતાવી દઈએ કે અહીંયા સુધી તમારે જવાનું છે. આ આપણું બીજું નાનું એક મંદિર છે બટુક ભૈરવ દાદાનું. અને આપણા બધા ગ્રુપના મેમ્બર્સ હવે બધા રેડી થઈ ગયા છે જવા માટે.
તો અમને તો બહુ મજા આવી અત્યારે અહીંયા આવીને. નવરાત્રિમાં જો કે ભાઈને તો ઘણી વખત આવે જ છે, વર્ષો થયા, અને એની હારે અમે વખત આવી જઈએ કે ભાઈ માતાજીના દર્શન નોરતામાં થાય. આપણે હવે છેલ્લે છેલ્લે અત્યારે કોઈ છે પણ નહીં, માતાજીના દર્શન કરી અને આપણે હવે પ્રસ્થાન કરશું હવે પાછા. જય માતાજી, જય સિયારામ. તો મિત્રો, આ છે આપણા મંદિરના બહારનું વ્યૂ, જે બહુ મસ્ત લાગે છે, સારું લાગે છે. અને આ ટાઈપનું આખું સીન સિનરી તમને જોવા મળે છે. અને ફોટાનો શોખ હોય અને બહુ ફોટા સારા આવે અહીંયા, બધાએ બહુ પાડ્યા છે ફોટા. અને આ બે ગાડી આપણી છે જે આપણે બાંધી હતી, અને આમાં જ તે આપણે કાલના ફરીએ છીએ ભચાઉથી માતાજીના મંદિરે, અને આ રીતના જ તે આપણે અહીંયા આવ્યા છીએ. હવે અહીંયાથી અમે પાછા જઈ રહ્યા છીએ અને હવે પાછા નાસ્તો પાણી કરી અને જઈએ હવે કઈ બાજુ જઈએ. તો વાલાઓ, આપણે પહોંચી ગયા છીએ માતાજીના દર્શન કરીને કોટેશ્વર મહાદેવ, જે આપણે પહેલાં વિડીયામાં કીધું હતું કે છેલ્લું મંદિર છે મહાદેવનું, ભોળાનાથનું, જે બહુ સારું મંદિર છે. અને આ આપણા મંદિરની એન્ટ્રીનો ગેટ છે. અહીંયાથી આપણે મહાદેવના મંદિર જો અંદર ફોન લઈ જવા દે તો તમને હું દર્શન કરાવીશ, અને માતાજી અને મહાદેવ બંનેના દર્શન આપણે પણ થઈ જાય. તો મિત્રો, આ છે આપણું મંદિર મહાદેવનું, કોટેશ્વર મહાદેવ. અને અહીંયા અંદર આપણે ફોન લઈ જવાની મનાઈ છે, એટલે અંદરનો તો વ્યૂ નહીં બતાવવામાં આવે, તમારે દર્શન નહીં થઈ શકે, અહીંયા જ આવવું પડશે. પણ અહીંયા બીજો બહારનો જે વ્યૂ આવે છે ને એ બહુ સારો છે, અને ફોટો સેશન પણ કરવું હોય તો થાય અહીંયા. આ આપણી છેલ્લી બોર્ડર છે, અહીંયાથી પછી આપણે ઇન્ડિયા પાકિસ્તાનની બોર્ડર લાગુ પડી જાય અને અહીંયા સુધી તમને જવા પણ ન દે. તો હવે આપણે અહીંયા પણ મહાદેવના દર્શન કરી લીધા છે અને આપણે અહીંયાથી હવે જઈએ છીએ. જય મહાદેવ.
તો મિત્રો, આપણે અત્યારે હવે ફિલહાલ પહોંચી ગયા છીએ નારાયણ સરોવરે, જે આપણા હિન્દુ ધર્મમાં બહુ મહત્ત્વપૂર્ણ ધરાવે છે. અને અહીંયા તમે જુઓ છો કે લોકો સ્નાન પણ કરે છે, માછલીઓને લોટ પણ ખવડાવે છે અને ચરણામૃત પણ લે છે. આ સરોવરનું પાણી એમ કહે કે ભગવાન નારાયણ વિષ્ણુ ભગવાનના ચરણમાંથી, પગમાંથી પ્રગટ થયું છે. અને આપણા હિન્દુ ધર્મમાં આ સરોવરની બહુ મહત્વતા છે, કેમ કે આપણા હિન્દુ ધર્મમાં ચાર સરોવર બહુ પવિત્ર ગણાય છે: માનસરોવર, નારાયણ સરોવર, બિંદુ સરોવર અને પંપા સરોવર. એમાંનું આ એક નારાયણ સરોવર છે કે જેનો આપણે પણ આનંદ અત્યારે ઉઠાવી રહ્યા છીએ, કેમ કે વાતાવરણ ખૂબ જ સારું છે અને ભગવાનનું ધામ હોય એટલે મજા તો આવે જ તે. અને આ આપણું ભગવાન નારાયણનું મંદિર છે. અંદર દ્વારકાધીશનું પણ મંદિર છે. તો તમે પણ અહીંયા જ્યારે આવો ત્યારે તમને અહીંયા ખૂબ જ મજા આવશે. આપણે પણ હવે અહીંયા ચરણામૃત લઈ અને પછી હવે આગળ વધશું. ઓમ નમો નારાયણ. તો અત્યારે આપણે આ મા અંબાના મંદિરે આવી ગયા છીએ અને અત્યારે હવે આપણે અહીંયા એક મ્યુઝિયમ છે મંદિરમાં જ, અને મુખ્ય મંદિર પણ આ બાજુ જ છે, તો એ બાજુ અમે જઈએ છીએ. અને પછી મંદિરેથી જઈ ને ડાયરેક્ટ આપણે મ્યુઝિયમમાં, કેમ કે મંદિરની જગ્યા બહુ વિશાળ છે, મોટી છે, એટલે એ બાજુ અમે જઈ રહ્યા છીએ. અને આ આપણું એક શાંતિવન છે, જ્યાં તમારે કોઈ પણ પ્રકારના વૃક્ષ બધા તમને જોવા મળશે. અંદર મંડપ છે એટલા માટે બહારથી તો નહીં દેખાય, પણ જગ્યા બહુ સારી છે. તમે આ બાજુ આવો ગમે તે તો આ જગ્યાની વિઝિટ કરજો, તમને પણ બહુ મજા આવશે. આ જગ્યાએ અત્યારે માતાજીના ગરબી થાય છે. સાંજે લોકો અહીંયા ખૂબ મોટી સંખ્યામાં લોકો ગરબા રમતા હોય અને અહીંયા બહુ મોટી ગરબી થાય છે એમ કહે છે. તો હવે આપણે મ્યુઝિયમ પાસે પહોંચી ગયા છીએ અને અંદર ફોનનો અલાઉડ હશે તો તમને બતાવીશ મ્યુઝિયમમાં.
તો મિત્રો, અમે અત્યારે આ મ્યુઝિયમમાં આવી ગયા છીએ. જોકે આ તો અડધું જ મ્યુઝિયમ છે, અડધું અંદર વયું ગયું છે. તો મિત્રો, આ છે માં અંબા ધામ, જ્યાં આપણે અત્યારે આવ્યા છીએ અને મંદિર બહુ સારું છે. અમે અંદર દર્શન કરી આવ્યા છીએ માના અને અંદર ફોનની મનાઈ છે એટલે આપણે અંદર ફોન નથી લઈ ગયા. પણ મંદિર બહુ સારું છે અને બહુ વૈભવવાળું છે. આ ટાઈપની માતાજીની જગ્યા છે મંદિરની. આ એક મ્યુઝિયમ છે અહીંયા, જ્યાં બહુ મજા આવી છે. મ્યુઝિયમમાં બધું અલગ અલગ વર્ણન કરેલું છે કે તમે કઈ રીતના રહ્યા છો. તો મિત્રો, અમે આવી ગયા છે અહીંયા આપણે માંડવી બીચે. બધાને બહુ ઈચ્છા હતી કે આપણે માંડવી બીચે જવું છે, તો ફાઇનલી પહોંચી ગયા છે અમે માંડવી બીચ ઉપર. પબ્લિક તો એટલું બધું ખાસ છે નહીં, ટ્રાફિક નથી બહુ, પણ તો પણ છે, હાવ ખાલી પણ છે એવું પણ નથી. અને તડકો બહુ છે, તો અડધા સભ્યો થોડાક દૂર બેઠા છે અને અડધા પગ ભીના કરવા ગયા છે, નાહવા ગયા છે અને થોડું ફોટો સેશન થાય એના માટે અંદર દરિયામાં પણ ગયા છે. તો આ ટાઈપની મોજ છે અત્યારે. પાણી પણ ફૂલ છે, ભરતીનો સમય છે એટલા માટે. તો ફિલહાલ તો એન્જોયમેન્ટ બધા ગ્રુપવાળાએ ચાલુ કરી દીધું છે, હવે થોડો એન્જોયમેન્ટ કરીએ. તો મિત્રો, અત્યારે આપણા બીચ ઉપર બધા ફૂલ એન્જોયમેન્ટ કરે છે, મજા કરે છે. જે તમે જોઈ શકો છો, આપણા ગ્રુપના લોકો પણ ગોઠવાઈ ગયા છે. આપણા ભાઈ છે, જીજાજી છે, ભાણીઓ છે, ભત્રીજા છે, કે જે બહુ બધા અત્યારે જલસા અહીંયા કરે છે. તો મિત્રો, અત્યારે આપણે ફાઇનલી આપણા છેલ્લા સ્ટેશને પહોંચી ગયા છીએ. તો આપણા ગ્રુપના બધા મેમ્બર અત્યારે ગયા છે દાબેલી ખાવા. અને આખી આ જે જગ્યા છે જે એ બધી દાબેલીની ગલીઓ જ છે. તો અહીંયા આપણે પણ દાબેલી ખાધી છે, આપણે અહીંયા ખાધી છે દાબેલી. પણ આ ફરતી કોર અત્યારે જેટલી જગ્યા છે ને એ બધી જગ્યાએ અત્યારે દાબેલી જ મળે છે. અને અહીંયાની બધી ફેમસ જે અલગ અલગ ટાઈપની જે દાબેલી છે ને એ બધી અહીંયા મળે છે. તમે જોઈ શકો છો અહીંયા કે આખો રોડ જે છે, આ ઊભી ગલી છે, ત્યાં આપણે જે ગલી અત્યારે અહીંયા ઊભા છીએ ત્યાં બધી જગ્યાએ સેમ વસ્તુ દાબેલી જ છે અહીંયા. તો અમે પણ અત્યારે મામૂલી નાસ્તો કર્યો છે અને પછી આગળ હવે આપણે આપણા રેલવે સ્ટેશને જઈ અને સુરત તરફ પાછા જશું. રહ્યા છો કે આ રીતના ઊભી આખી બજાર છે કે જે નોખા નોખા સ્ટોલ છે અને લારીઓ પણ છે અને તે સંપૂર્ણપણે દાબેલી જ બનાવે છે.
પસાર બને ફરતી ધારા બધી દુકાન.
તો મિત્રો, હવે અમે ફાઇનલી ઘર બાજુ જઈએ છીએ. તો આપણે ધૈર્યને પૂછીએ કે ધૈર્ય, તને ટ્રેનમાં મજા આવી?
હા, મને બહુ મજા આવી.
કેટલી મજા આવી તને ટ્રેનમાં? હે, તો હવે અમે ફાઇનલી સુરત બાજુ જઈ રહ્યા છીએ. બહુ હસી મજાક કર્યો બધા હારે, ગ્રુપમાં હતા એટલે બધા હારે આમ પણ આનંદ આવે, કેમ કે એકલા એકલા જાય તો આનંદ ન આવે, ગ્રુપ હારે જ મજા છે. તો ફાઇનલી હવે ટ્રેનની વાટ જોઈએ છીએ. ટ્રેન આવી જાય એટલે આપણી જે દેવયાત્રા હતી એને આપણે વિરામ આપશું. તો જય સિયારામ. મિત્રો, આપણે હવે આપણી આ નાનકડી એવી દેવયાત્રાને હવે વિરામ આપશું, કેમ કે હવે આપણે આપણા અત્યારે ભુજથી સુરત તરફ આપણા ઘરે હવે જઈ રહ્યા છીએ. આપણી ટ્રેન પણ જોકે આવી ચૂકી છે, આપણે હજી વહેલા છીએ એટલા માટે આપણે અડધી કલાક વહેલા પહોંચી ગયા છે સ્ટેશન. તો આપણે આ 2-3 દિવસની યાત્રામાં બહુ મજા આવી, માતાજીના આશીર્વાદ લીધા, માતાજીના સાનિધ્યમાં આપણે બહુ મજા કરી. અને હવે નેક્સ્ટ ટ્રીપ ક્યાંની ગોઠવાઈ જોઈએ, પાછા આવી રીતના વિડીયોઝ બનાવતા રહેશું. અને તમે બધાએ નોખી નોખી અલગ અલગ બહુ કોમેન્ટ પણ સારી સારી કરી છે. તો હવે જોઈએ પાછા હવે ક્યારે મળીએ. જય માતાજી, જય સિયારામ.